દાહોદના ધાનપુરની પ્રાથમિક શાળાઓમાં પાંચ દિવસની હોળીની રજા બાદ આજે શાળાઓ ખુલતા પહેલા દિવસે જ કાળાખુટ પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ ડામોર સાથે જ ત્રણ ગુલ્લીબાજ શિક્ષકોનો પર્દાફાશ થયો હતો. શાળામાં બાળકોની સંખ્યા માત્ર નવ અને પાંચ શિક્ષકોની જગ્યાએ એક જ શિક્ષક હાજર જોવા મળ્યા અને કોઈ પણ શિક્ષકનો રજા રિપોર્ટ પણ ઉપલબ્ધ ન હતો. આદિવાસી વિસ્તારમાં બાળકો શિક્ષણથી કેમ વંચિત રહી જાય છે તેનો આ જીવંત દાખલો અહીં જોવા મળ્યો છે. એકથી પાંચમા ધોરણની મુખ્ય પ્રાથમિક શાળામાં પાંચ શિક્ષકો ફરજ બજાવે ત્યારે આજે શાળામાં એક જ શિક્ષક હાજર જોવા મળ્યા. ધાનપુર તાલુકાના બીઆરસી કુંદન મકવાણાને ગુલ્લીબાજ શિક્ષકો વિશે પૂછપરછ કરતા મામલો રફે દફે કરો તેમ જણાવ્યું. તેના પરથી સાબિત થાય છે કે બીઆરસી કુંદન મકવાણાની મેલીભગતથી જ ગામડાઓમાં ગુલ્લીબાજ શિક્ષકોની હિંમત વધી છે. ગામ લોકોએ જણાવ્યું છે કે આ શાળાના આચાર્ય ગોવિંદ ડામોર અને શિક્ષકો દરરોજ ગુલ્લીબાજી કરે છે. આવા ગુલ્લીબાજ શિક્ષકો સામે ઉચ્ચ કક્ષાએથી પગલાં ભરવામાં આવશે કે ભીનું સંકેલી લેવામાં આવશે તે તો હવે જોવું જ રહ્યું.